અને એસજી હાઈવે પર લેન્ડમાર્ક ઇન્સ્ટિટ્યુશન Nirma યુનિવર્સિટીમાં એમના ડિરેક્ટર મિસ્ટર કેતન કોટેચાની સાથે છું. Good morning.
Good morning.
Rathyatra આજે નીકળી રહી છે Ahmedabad ના શહેર વિસ્તારમાં અને ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે કેટલા બધા અમદાવાદીઓ અત્યારે ત્યાં આવ્યા છે. કેતનભાઈ, તમે રથયાત્રા ક્યારે જોઈ છે?
રથયાત્રા મેં ટીવી પર જોઈ છે, ત્યાં જોઈ નથી, કારણ કે મેં જોયું છે કે બહુ જ ભીડ હોય છે, એટલે ત્યાં પર્સનલી તો ગયો નથી.
હા, એટલે પશ્ચિમ વિસ્તારના ઘણા બધા અમદાવાદીઓ એવા છે જે લોકોને એમ હોય કે અમારા એરિયામાં પણ જો આ રથયાત્રા લાવે તો અમે પાર્ટ લઈ શકીએ.
યા, એ બહુ સાચી વાત છે, પણ એ બાજુ જ કોન્સન્ટ્રેટેડ છે અત્યારે.
ગઈકાલે હું મહંતજીને મળેલો, દિલીપદાસજીને, અને એમણે કહ્યું છે કે ફ્યુચરમાં there is a possibility, જો હશે તો ચોક્કસ એવું કરીશું કે પશ્ચિમમાં પણ રથયાત્રા આવે.
તો તો બહુ સરસ થશે, અમારા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારી રીતે પાર્ટિસિપેટ કરશે.
Nirma University, a landmark in its own right as far as the field of education is concerned. બહુ વિઝન સાથે બનાવવામાં આવેલી આ યુનિવર્સિટી છે અને આર્કિટેક્ચરલી તો બ્યુટીફુલ છે જ, જ્યાં ભણવા આવવાનું મન થાય, પણ અહીંયા કુદરતનું સાનિધ્ય પણ એટલું સરસ છે.
યા, એ બહુ સાચી વાત છે. અત્યારની બધી તમે કોલેજો જુઓ તો બધી વર્ટિકલ હોય છે, આ કોલેજ હોરિઝોન્ટલ છે, અંદર પ્લેગ્રાઉન્ડ બી છે. એવી એન્જિનિયરિંગ કોલેજ આજકાલ જોવી તો બહુ મુશ્કેલ છે.
આટલું હ્યુજ કેમ્પસ, જે લોકોને નથી ખબર, ખાલી બહારથી નીકળતી વખતે ગેટ જોયો કે આ નિરમાનો ગેટ, એમને ખબર નથી કે અંદર શું છે, એમને શું કહીશું?
અંદર એકચ્યુઅલી તો ટોટલ જોવા જઈએ તો છ ઇન્સ્ટિટ્યૂટ છે. એન્જિનિયરિંગ કોલેજની સાથે ફાર્મસી કોલેજ છે, મેનેજમેન્ટ કોલેજ છે, લોની, સાયન્સની કોલેજો બી અંદર છે અને ડિપ્લોમા સ્ટડીઝની બી કોલેજ છે. અને ટોટલ અંદર આઠ હજાર વિદ્યાર્થીઓ ભણે છે અને એરાઉન્ડ ચારસો જેટલા ફેકલ્ટી મેમ્બર્સ બી અંદર છે કેમ્પસની અંદર.
અચ્છા, Nirma યુનિવર્સિટીની પહેલેથી એક રેપ્યુટેશન એવી કે અતિશય સ્ટ્રિક્ટ.
તદ્દન સત્ય છે કે અત્યારે Nirma યુનિવર્સિટીનું ડિસિપ્લિન એન્વાયરમેન્ટ એટલું બધું છે કે છોકરાઓને, વિદ્યાર્થીઓને તો સ્કૂલ જેવું જ લાગે, પણ વી બિલીવ કે ડિસિપ્લિન જો હોય તો છોકરાઓ ઘણું બધું આગળ શીખી શકે. મોબાઈલ કોઈ છોકરા માટે એલાઉડ નથી જરાય બી.
That's a big thing. No WhatsApp, no B B M, nothing.
Nothing, nothing. સો પકડાય તો મોબાઈલની કિંમત જો બે હજાર રૂપિયા હોય કે ત્રણ હજાર રૂપિયા હોય, પણ અમે ફાઇન પાંચ હજાર રૂપિયાનો કરીએ.
હવે પકડાય તો શું કરો? પાંચ હજાર.
સો એનો રીઝન એ છે કે ડિસિપ્લિન બહુ જરૂરી છે. છોકરાઓને આટલા જે કેમ્પસમાં આવે છ થી સાત કલાક, ત્યારે તો એટલું તો ભણવું જ જોઈએ. આટલા કોમ્પિટિટિવ યુગમાં જો ત્યારે બી એ લોકો ગેજેટ્સની પાછળ ટાઈમ જો વેસ્ટ કરે તો that is advisable નથી. એ અમારો બેઝિક પ્રિન્સિપલ છે.
Nirma યુનિવર્સિટીમાં એમના ડિરેક્ટર કેતન કોટેચા સાથે વાતો થઈ on Radio Mirchi ninety eight point three F M.